નમસ્કાર દર્શક મિત્રો, જીટીએન ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હાલોલ નજીક બાસ્કા ગામ પાસેથી વિદેશી દારૂના કન્સાઇનમેન્ટ સાથે પાંચ આરોપી ઝડપી પાડવામાં આવ્યા છે. પંચમહાલ જિલ્લા એલસીબીની ટીમે હાલોલ રૂરલ પોલીસની હદમાં આવેલા બાસ્કા ગામ પાસેથી વિદેશી દારૂના કન્સાઇનમેન્ટ સાથે પાંચ આરોપીઓને દબોચી પાડ્યા છે. આઈસર ટેમ્પોમાં ચણાના ભૂસાની બોરીઓની આડમાં છુપાવવામાં આવેલ વિસ્કી અને બિયરના એક હજારથી વધુ પેટીનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો. મોટી રકમના દારૂનો જથ્થો ઝડપાયો. પોલીસે આ રેડમાં રૂપિયા એકતાલીસ લાખ પંચ્યાસી હજાર છસો સિત્તેરના વિદેશી દારૂના એક હજાર નંગ પેટીઓ, જેમાં રૂપિયા અઠ્યાવીસ લાખ સત્તાવન હજાર સાતસો પચાસના વિસ્કીના ચોવીસ હજાર આઠસો પચાસ નંગ કોટરિયા અને રૂપિયા તેર લાખ સત્તાવીસ હજાર નવસો વીસના બિયરના બાર હજાર બોતેર નંગ ટીન મળી આવ્યા હતા. સાથે જ આઈસર ટેમ્પો અને પાયલોટિંગ માટે ઉપયોગમાં લેવાતી કાર મળી કુલ રૂપિયા ચોપન લાખ બાવન હજાર આઠસો એંસીનો મુદ્દામાલ જપ્ત કરાયો. હાલોલ બન્યું દારૂ હેરાફેરીનું કેન્દ્ર. હાલોલ વિસ્તાર વિદેશી દારૂની હેરફેર અને કટિંગ માટેનો હબ બનતા સ્થાનિક પોલીસ અને અન્ય દસ્તાઓ દ્વારા વારંવાર તપાસ કરવામાં આવે છે. તેમ છતાં વિદેશી દારૂનો વ્યવસાય અટકતો નથી. પોલીસની સફળ કામગીરી. જિલ્લા એલસીબીએ મળેલી ગુપ્ત માહિતીના આધારે આ રેડ હાથ ધરાઈ. ચણાના ભૂસાની આડમાં લઈ જવાતો દારૂનો મોટો જથ્થો પકડી પાડીને પાંચ આરોપીઓને આ કૃત્યમાં સંડોવણી બદલ ધરપકડ કરવામાં આવી છે. આગળની કાર્યવાહી શરૂ. પંચમહાલ જિલ્લા એલસીબી અને હાલોલ રૂરલ પોલીસ હવે આ મામલામાં આગળની તપાસ કરીને દારૂની હેરફેરમાં સંડોવાયેલ અને અન્ય માફિયાઓ સુધી પહોંચવાનો પ્રયાસ કરી રહી છે.